નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
મિત્રો, ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જે આ મિત્રો, આપણે જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ફોરેસ્ટ બીટગાર્ડ પરીક્ષાનું નવું કટ ઓફ જાહેર કરવામાં આવી. ગૌણ સેવા પસંદગી મંડળ 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરી. 3 દિવસ સુધી ઉમેદવારોને સરકાર સામે લડત ચલાવી હતી. ગાંધીનગરમાં સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારોના માર્ક પ્રસિદ્ધ કરવાની માંગ સાથે 3 દિવસ સુધી ઉમેદવારોએ સરકાર સામે બાયો ચડાવી હતી. ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોએ ઘણા દિવસોથી આંદોલન કરી રહ્યા હતા. ગાંધીનગરના રસ્તાઓ પર યુવાનો પોતાના હક લડાઈ માટે લડી રહ્યા છે, તો બીજી તરફ સરકાર પણ તેનાથી બચવાના સંભવ પ્રયત્ન કરી રહી છે. ઉમેદવારોના ઉગ્ર આંદોલન બાદ ફોરેસ્ટ ગાર્ડની ભરતીને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 823 જગ્યા ભરવા માટે શારીરિક કસોટી માટે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. જો કે ગઈકાલે જ ભારે વિરોધના પગલે આ પ્રકારની જાહેર કરવામાં આવી હતી કે હવે 8 ગણાની જગ્યાએ 25 ગણા ઉમેદવારોનું લિસ્ટ જાહેર કરવામાં આવશે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગ્ર મુખ્ય વન સંરક્ષક અને હેડ ઓફ ફોરેસ્ટ ફ્રોમ ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની જાહેરાત. વન રક્ષક કુલ 823 સીધીની ભરતીની જગ્યાઓ ભરવા માટે સીબીઆરટી પરીક્ષામાં ઉપસ્થિત રહેલા ઉમેદવારોને જણાવવાનું કે માનનીય અધ્યક્ષશ્રી અનુસાર આ પરીક્ષામાં હાજર રહેલા તમામ ઉમેદવારો તેઓએ મેળવેલા ગુણ નોર્મલાઇઝેશન માર્ક લિંકના માધ્યમથી જોઈ શકે છે. તે માટે તારીખ 9/8/2024 રોજ મંડળની વેબસાઇટ પર લિંક પ્રસિદ્ધ કરવામાં આવશે. આ લિંક દ્વારા ઉમેદવારો પોતે મેળવેલા નોર્મલાઇઝેશન ગુણ જોઈ શકે છે.